નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે પ્રશ્નો ભારતના બંધારણની જે ટેસ્ટ સિરીઝ જોતા હતા તેમાં આજે આપણે પાર્ટ નંબર 14 જોઈશું. આ જે પ્રશ્નો છે તે પ્રશ્નો અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે. જુદી જુદી પરીક્ષાઓમાં પૂછાયેલા હોવાના કારણે આ પ્રશ્નો બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે, જેથી કરીને વિડીયો પૂરો જોજો. ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂઆત કરીએ 327 નંબરના ક્વેશ્ચનથી. ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ એવી ભલામણ કઈ સમિતિએ કરેલ હતી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, શ્રી ઇન્દ્રજીત ગુપ્તા સમિતિએ ભલામણ કરી હતી કે ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ. આગળનો ક્વેશ્ચન, કોઈપણ વ્યક્તિ ધર્મ જાતિને કારણે નીચેના પૈકી કયા સ્થળે પ્રવેશ રોકી શકાય છે? કયા સ્થળે પ્રવેશ રોકી શકાય છે કોઈ પણ વ્યક્તિને ધર્મ કે જાતિના કારણે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને ધર્મ કે જાતિના કારણે પ્રવેશ રોકી શકાય નહીં. આગળ ક્વેશ્ચન, એટર્ની જનરલના હોદ્દાની મુદત કેટલી છે? એટર્ની જનરલના હોદ્દાની મુદત રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધીની હોય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પાર્લામેન્ટના બંને ગૃહો પૈકી કોઈ પણ સભ્ય પોતાનું સભ્યપદ ક્યારે ગુમાવે છે? બંને ગૃહો પૈકી કોઈ પણ સભ્ય પોતાનું સભ્યપદ ક્યારે ગુમાવે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરોક્ત બધા સંજોગોમાં, એટલે કે અન્ય દેશનું નાગરિકત્વ મેળવે ત્યારે પણ પોતાનું સભ્યપદ ગુમાવે છે, તેને સક્ષમ દ્વારા અસ્થિર મગજની જાહેર કરે ત્યારે પણ પોતાનું સભ્યપદ ગુમાવે છે અને નામદાર કોર્ટ દ્વારા તેને નાદાર જાહેર કરવામાં આવે ત્યારે પણ તે પોતાનું સભ્યપદ ગુમાવે છે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલના રાજ્યના હિસાબોનો અહેવાલ કોને સાદર કરે છે? કોને સાદર કરશે હિસાબોનો અહેવાલ? 331 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, માનનીય રાજ્યપાલ શ્રીને. આગળનો ક્વેશ્ચન, દરેક ઉચ્ચ ન્યાયાલયમાં ન્યાયમૂર્તિશ્રીઓની કેટલી સંખ્યામાં નીમવા તેની સત્તા કોની પાસે છે? એટલે કે દરેક ઉચ્ચ ન્યાયાલયમાં કેટલા ન્યાયમૂર્તિશ્રીઓ મૂકવાના છે એ નીમવાની સત્તા કોની પાસે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, માનનીય રાષ્ટ્રપતિની હાથમાં હોય છે. નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યો હોય છે? નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા 4 સભ્યો હોય છે, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે.
રાજ્ય લોકસેવા આયોગમાં અધ્યક્ષની નિમણૂક કરવાની સત્તા કોની છે? 334 નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે, નામદાર રાજ્યપાલ શ્રીની. માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા કટોકટી ઉદ્ઘોષણા કરવાની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 352 અનુચ્છેદ અંતર્ગત. અનુસૂચિત આદિજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવાની જોગવાઈ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? 336 નંબરનો ક્વેશ્ચન, સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 338 ક અંતર્ગત. સંઘની કારોબારી સત્તા રાષ્ટ્રપતિ હિતમાં સંઘની કારોબારી સત્તા રાષ્ટ્રપતિમાં નિહિત થાય છે. આ બાબત બંધારણના કયા આર્ટિકલમાં જણાવેલ છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, આર્ટિકલ 53માં. માનનીય રાજ્યપાલશ્રીની મુદત સામાન્ય સંજોગોમાં કેટલી હોય છે? સામાન્ય સંજોગોમાં માનનીય રાજ્યપાલશ્રીની મુદત 5 વર્ષની હોય છે સામાન્ય સંજોગોમાં. રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે. આ બાબત નીચેના પૈકી શામાં દર્શાવવામાં આવેલી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. સુપ્રીમ કોર્ટમાં પ્રવર્તમાન જોગવાઈ મુજબ મહત્તમ કેટલા માનનીય ન્યાયાધીશોની નિમણૂક કરી શકાય છે? એ ઓપ્શન, 31 ન્યાયાધીશોની નિમણૂક કરી શકાય છે. એટર્ની જનરલ માનનીય રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે. બે ઓપ્શન આપેલા, સોરી, 341 નંબરનો ક્વેશ્ચન છે. આ પહેલું ઓપ્શન છે, આ બીજું ઓપ્શન છે, આ જવાબ છે. કયો જવાબ સાચો આવે? તો સાચો જવાબ રહેશે 341 નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન, 1 અને 2 બંને. એટલે કે એટર્ની જનરલ માનનીય રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે અને ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નિમવાને લાયક હોય તેવી વ્યક્તિને એટર્ની જનરલ તરીકે નિમી શકાય છે. ઓકે, 342 નંબરનો ક્વેશ્ચન, સેન્ટ્રલ વિજિલન્સ આયોગમાં હાલમાં સેન્ટ્રલ વિજિલન્સ કમિશનર ઉપરાંત કેટલા કમિશનર કાર્યરત છે? આ પ્રશ્ન મિત્રો આગળની પરીક્ષાઓમાં પૂછાયેલો છે. આ પ્રશ્ન આમ તો કરંટ અફેર્સનો ક્વેશ્ચન કહેવાય, એટલે આને આપણે સ્કીપ કરીશું, કારણ કે અત્યારને પોઝિશન અલગ હોય અને એ વખતે પોઝિશન અલગ હોય. ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા લેક્ચર સિરીઝ કોના દ્વારા શરૂ કરવામાં આવેલ છે? 343માં એ ઓપ્શન, નીતિ આયોગ દ્વારા.
344 નંબરનો ક્વેશ્ચનમાં 4 ઓપ્શન આપેલા છે. મિત્રો, ધ્યાનથી જોજો, 4 ઓપ્શન આપેલા છે. એમાં ઉપરોક્ત બાબતો બંધારણના કયા સુધારાને કારણે અમલી બનેલ છે? તો આ જે 4 બાબતો છે કયા સુધારાને કારણે અમલી બનેલ છે? તો 344 નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 73માં સુધારાના કારણે ત્રિસ્તરીય માળખું ઊભું કરાયું, ગ્રામ્ય સ્તરે ગ્રામસભાની જોગવાઈ કરવી, દર 5 વર્ષે ચૂંટણી અને જિલ્લા આયોજન સમિતિની રચના કરવી. 345 નંબરનો ક્વેશ્ચન, બંધારણના આર્ટિકલ 280 હેઠળ નાણાં આયોગની રચના કોણ કરે છે? તો નાણાં આયોગની રચના રાષ્ટ્રપતિ કરે છે. નાણાં આયોગ દ્વારા કરવામાં આવેલી ભલામણો અને તેના ઉપર લીધેલા પગલાંની યાદી કોને રજૂ કરવામાં આવે છે? 346 નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન સાચો આવે છે, સંસદના દરેક ગૃહને. ચૂંટણી કમિશનરોની સેવાની શરતો અને હોદ્દાની મુદત રાષ્ટ્રપતિ નિયમથી નક્કી કરશે, એ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, 324માં. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક સંઘના હિસાબો કોને રજૂ કરે છે? આગળ પણ આ ક્વેશ્ચન આવી ગયો છે, રાષ્ટ્રપતિને. લોકસેવા આયોગના કાર્યોની વિગતો કયા આર્ટિકલમાં આપવામાં આવેલી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 320 આર્ટિકલમાં. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, કેન્દ્રીય સૂચના આયોગની રચના કરવામાં આવેલ હતી? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, સન 2005માં. તો મિત્રો, આ હતા આપણા આજના 25 ક્વેશ્ચન. 25 ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
પપ્પા.